આય આપણા ગામમાં કેવું કા સોડિયું અને છોકરા બયું અને જન બધા ભેગા રમે કા જુગાર.
હા, એ અત્યારે એવું ગામો ગાયન થઈ ગયું નહીં ગોબર.
હા
મારે જોઈ લેવા ગોબર ને કલર હે.
હું હે હે પના જો પના એને ટપુ કાકા પૈસા કાઢ્યા કાઢ કે કાઢ કે નહીં, હમણાં અહીંયા આવશે ટપુ કાકા.
ના
તાર કલર છે ને તો હું ગયો મારે બે મેં બે દહા મૂક દીધા.
એ આમ થોડું હાલે કાકા. એટલે મારે કેટલા તારા લીધે જ આવું થયું.
બાટ ને બાટ તો આવી
મેરે બે નહીં.
હાલો પૂરો
લાય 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 લાય.
આવી જ લીધા તાલ.
પૂરો બાજુ નથી.
હા હા
એ કરો ચાલુ. હા,
બાકી રમવાની કેવી મજા આવે કા અહીંયા.
એ બજારમાં ઓમ હારું હો.
હા
જો પોલીસ વાળા આવે ભાગવા જ બનવાનું, હવ હવ ના ઘરે ગરી જવાનું.
હા
અને હાલ બાજુ છે ને ફરતી કોઈ ભાગે એવું છે.
હા
આમથી પોલીસ વાળા આવે તો આપણે આમ ભાગી જવાનું, આમથી આવે તો આમ ભાગી જવાનું,
હા,
હા હા.
આમથી આવે તો આમ ભાગી જવાનું. હાય ગોબરા, તે સીટિંગ કરી હો, તે મારા પત્તા જોઈ લીધા.
એ ના ના પૈસા ઉઠ.
ના ફેરથી બાટો લાવો લાવો, હું બાટો આવી ગયો, લાવો.
દે પાછું બાટે.
પૈસા ઉડે છે હરખા ચાલો ને. હવે સીટિંગ ન કરતા, નગ્ન રંબાડો ગોબરાની.
હા એટલે ગામમાં બીજો અહીં આટો માર્યો, શાય પોલીસ વાળા છે નહીં. લાયા આમ ઘર બાજુ હાલ્યો જાવ, પાણી માણી પીને પછી સોકડીએ બેહવા જવું છે. બોલો કોઈને દાડી ન હોય એટલી મારે દાડી છે, બારસો રૂપિયા આખો દીના. ધ્યાન તો રાખવી પડે ને પોલીસ વાળાની. લાય આમ હાલ્યો જાવ હવે.
હે ગામડામાં રે તા જુગાર રમતા ઓલ્યા પોલીસ વાળા પકડી જાતા હારે. એ સોડિયું એ રમત્યું ને છોકરા એ રમતા, પોલીસ વાળા પકડી જાતા રે.
એટલે મારું દીકરું તને ગીત સારું આવડે હો.
તે આવડે તેને ભલા માણા.
બાકી મજા કેવી આવે કા અહીંયા.
સમજો બજારમાં રમો ટપુડો ત્યાં આખા ગામમાં આટા મારતો હોય છે, એમાં ઉપાધિ નથી તમતારે.
હાલો હું આવી
એને પણ દેવાના કેટલા?
એ બારસો બારસો કઈક કરતો હતો.
બારસો રૂપિયા.
હા, બારસો દેવા પડે ને બિસાડાને.
હા આમ તો ધ્યાન રાખ.
એ હાલે હાલ.
એ હાલ્યો.
એ રંબો રંબો તમ તારે ખુલે આમ રંબો, હું આખા ગામમાં આટો મારીને આવ્યો, શાય પોલીસની ગાડી નથી.
હા તો ઠેક સમજો ટપુભાઈ,
હે
શું
ધ્યાન રાખજો ને તમારે કાઢવાના કેટલા,
બારસો રૂપિયા કીધા છે મેં.
તમારી દાડી પડી જાય એટલે પછી નહીં કાઢી દેવું હો.
હા હા પણ પછી નો કાઢ દેતા. હાલો બસ.
બારસો રૂપિયા કાઢી દઈશું તમે.
હા બારસો રૂપિયા બસ.
હા તે તમારે અહીં નથી રહેવું, તમે આમ બિયા જાવ. હાલો.
હા પણ હું છોકરીએ જઈને આવ્યો હોય.
હા તે પાછા એમ કરી ધ્યાન રાખો જાવ, એવું લાગે એટલે અમને કહેવાનું. દાડી શીની દેવી ગોબર?
હા
હે ફૂલડી,
તો
આન બે પંજા હે.
એ ડોહા ઉભા મરી તો એટલે જ અહીંયા માથે ન રખાય, કહી દે એકબીજાને.
હા એ હું ગયો કાલે મારે નતું કાંઈ એટલે.
કાં વ્યો ગયો? હાલ
એસી
એ એસી એ કોઈલ ઓલા કહી દીધું છે એટલે જ તું હાલી
ડબલ એકા ચલે.
હો લઈ લે.
પેલી બાટ આવી, મજા પડી ગઈ.
કમિશનર સાહેબે કીધું તું કે ગાડી ગામમાં મૂકીને આવજો અને હાલીને રખડજો તો જ જુગારિયા જડશે. લાય આગળની શેરીમાં હાલ્યો જાવ અને બધું તપાસ કરતો જાવ. હવે ક્યાં ખૂણા ખાસકામાં રમતા છે કાંઈ ખબર ન પડતી.
હાલ હવારથી બે આંટા માર્યા ગામમાં, ગામમાં પોલીસની ગાડી આવી જ નથી. હવે અહીંયા બેહવું છે, જો પોલીસ વાળા આવે ને તો અહીંયા નીકળે. હવે આપણા બારસો રૂપિયા હાસા થઈ જાય, હાન પડે ને તા. પોલીસ વાળાની ગાડી આવે ને તો તરત ગયા ઓલા અમને શું, એટલે એ તરત ભાગી જાય. લાય અહીંયા ઘડીક ઊભો રહો હવે.
આય મગના, હું તને શું કહું છું, આમથી વરસાદ રોકું છે, પોલીસ વાળા અમથાય નો આવે.
હાલે.
હા ઈ હાસુ સમજો, વરસાદના સાંટા આવશે ને પોલીસ વાળા વિયા જાય, પોલીસ હોય કે કોઈ રખડે નહીં.
તમે રમો. આય તે ગોબરા બંધ કર્યું.
હા પર હા હા હા
હા
હાલ મારે બંધ.
એ આલ્યો સો રૂપિયાનું
એ બસો.
હા હા હા, આવતી નથી ને પોલીસની ગાડી. કાંઈ કાંઈ કેવા આવું દઈશ નકર મારે. હાલ સાહેબ, લે ભાગવા દે.
ઓય, તારી જાતના કેમ ભાગ્યો? અહીંયા ઊભો તો તારી જાતના પકડ છે.
આયો.
હા
હું ગઈ.
એ આલે આ એકસો ને સાઠ.
હાલે ખોલ.
કા હાલ ને હાલ ને આ દેખાય હે રોન છે.
એ ભાગો, પોલીસ પોલીસ.
હે ટપુ કાકા,
એ આ કેમ ગયો તમાર બાપ?
એ ક્યાં જાવ?
એ તમારી માને, અરે ભાગતી ના નહીં ગોબર. એ થોડી મૂક પૈસા, પૈસા મૂક હેઠા. મારા દીકરા મારા નટલે કે ને ભાભો આઈને ક્યાં ભાગ્યો તો? અલે વીણવાના જવાઈ માં ગયા ઉડી જાવ તો આઈન પારી
સાહેબ સાહેબ જવા દો.
જીને પકડતો તો ને એ મારા દીકરા હામાં જડી ગયા. તમારી સાઈડ
ઓય મળી, ઓય મળી.
ભાગતી નો નહીં યાર. એટલે કેને ઓલો ભાભો ડમરી સડાય આ બાદ આવ્યો. હે મારા દીકરા જુગાર રમે.
એ સાહેબ ભૂલ થઈ ગઈ, હવે આવું કોઈ દી નહીં કરી, મને તો જવા દ્યો.
તને તો શરમ થઈ જોઈએ, સોડી થઈને જુગાર રમે.
એ સાહેબ હવે જુગાર નહીં રમું.
અમાર ગામમાં એક નથી રમતી, આખું ગામ રમે.
હે કાંઈ વાંધો નહીં હે ને.
હા
એ પાછી નો હવે તારી માને. અરે તું શ્યાં ભાગીને જાય? હલે સોડી આગળ હાલતી નહીં થા,
સાહેબ મને જવા દ્યો, હું નહીં જુગાર રમું.
હાલતી નહીં થા.
હાલ હવે જવું પડશે.
હજી જ બધાને ઠોકી દવા. હાલ હાલ.